હેલો બાળકો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું જંગલી પ્રાણીઓના નામ ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં આજે આપણે શીખીશું. તો ચાલો શીખીએ જંગલી પ્રાણીઓના નામ. આ છે સિંહ. સિંહને ઇંગ્લિશમાં કહેવાય લાયન. લાયન એટલે LION, lion એટલે સિંહ. આ છે વાઘ. વાઘને ઇંગ્લિશમાં કહેવાય ટાઈગર. ટાઈગર એટલે TIGER, tiger એટલે વાઘ. આ છે હાથી. હાથીને ઇંગ્લિશમાં કહેવાય એલિફન્ટ. એલિફન્ટ એટલે ELEPHANT, elephant એટલે હાથી. આ છે દીપડો. દીપડાને ઇંગ્લિશમાં કહેવાય પેન્થર. પેન્થર એટલે PANTHER, panther એટલે દીપડો. આ છે શિયાળ. શિયાળને ઇંગ્લિશમાં કહેવાય ફોક્સ. ફોક્સ એટલે FOX, fox એટલે શિયાળ. આ છે વરુ. વરુને ઇંગ્લિશમાં કહેવાય વોલ્ફ. વોલ્ફ એટલે WOLF, wolf એટલે વરુ. આ છે ચિત્તો. ચિત્તાને ઇંગ્લિશમાં કહેવાય લેપર્ડ. લેપર્ડ એટલે LEOPARD, leopard એટલે ચિત્તો. આ છે રીંછ. રીંછને ઇંગ્લિશમાં કહેવાય બિયર. બિયર એટલે BEAR, bear એટલે રીંછ. આ છે વાંદરો. વાંદરાને ઇંગ્લિશમાં કહીશું મંકી. મંકી એટલે MONKEY, monkey એટલે વાંદરો. આ છે જીરાફ. જીરાફને ઇંગ્લિશમાં કહેવાય જીરાફ. જીરાફ એટલે GIRAFFE, giraffe એટલે જીરાફ.
આ છે કાંગારૂ. કાંગારાને ઇંગ્લિશમાં કહેવાય કાંગારૂ. કાંગારૂ એટલે KANGAROO, kangaroo એટલે કાંગારૂ. આ છે હરણ. હરણને ઇંગ્લિશમાં કહેવાય ડિયર. ડિયર એટલે DEER, dear એટલે હરણ. આ છે સસલું. સસલાને ઇંગ્લિશમાં કહેવાય રેબિટ. રેબિટ એટલે RABBIT, rabbit એટલે સસલું. આ છે ઝેબ્રા. ઝેબ્રાને ઇંગ્લિશમાં કહેવાય ઝેબ્રા. ઝેબ્રા એટલે ZEBRA, zebra એટલે ઝેબ્રા. આ છે કાળિયાર. કાળિયારને ઇંગ્લિશમાં કહેવાય એન્ટીલોપ. એન્ટીલોપ એટલે ANTELOPE, antelope એટલે કાળિયાર. આ છે ચિમ્પાન્જી. ચિમ્પાન્જીને ઇંગ્લિશમાં કહેવાય ચિમ્પાન્જી. ચિમ્પાન્જી એટલે CHIMPANZEE, chimpanzee એટલે ચિમ્પાન્જી. આ છે છછુંદર. છછુંદરને ઇંગ્લિશમાં કહેવાય મોલ. મોલ એટલે MOLE, mole એટલે છછુંદર. આ છે નોળિયો. નોળિયાને ઇંગ્લિશમાં કહેવાય મંગૂસ. મંગૂસ એટલે MONGOOSE, mongoose એટલે નોળિયો. આ છે ઝરખ. ઝરખને ઇંગ્લિશમાં કહેવાય હાયના. હાયના એટલે HYENA, hyena એટલે ઝરખ. આ છે ચામાચીડિયું. ચામાચીડિયાને ઇંગ્લિશમાં કહેવાય બેટ. બેટ એટલે BAT, બેટ એટલે ચામાચીડિયું. આ છે જળ બિલાડી. જળ બિલાડીને ઇંગ્લિશમાં કહેવાય ઓટર. ઓટર એટલે OTTER, otter એટલે જળ બિલાડી.
આ છે ગેંડો. ગેંડાને ઇંગ્લિશમાં કહેવાય રાઇનોસોર્સ. રાઇનોસોર્સ એટલે rhinoceros, rhinoceros એટલે ગેંડો.